તમને જો કોઈ હૃદય રોગ હોય, તમારી નસો બ્લોક થઈ ગઈ હોય, તમને કોઈ એટેક આવી ગયો અથવા ડૉક્ટરે તમને કીધું હોય કે તમારે સારવાર કરવી પડશે, તમારું પમ્પિંગ જે કહેવાય 25થી 30% હોય અને જો તમને એવું કહે કે ભાઈ, તમારે સર્જરી કરાવવી પડશે, તો ચિંતા ના કરો. તમારા માટે આ વિડીયો લઈને આવી ગયો છું લાઈફસ્ટાઈલ. હવે અત્યારે ગુજરાતની અંદર પહેલી વાર જે અત્યારે આઉટ ઓફ કન્ટ્રીમાં તો પોતે ભણીને આવ્યો છે, સ્વપ્નિલ શાહ ડૉક્ટર છે અને પોતે એમને ડિગ્રી લીધી છે. ડિગ્રીની વાત કરું, ECFMGની ડિગ્રી લીધી છે. એટલે ખાસ તમને કહી દઉં કે આ ટેકનોલોજી છે ને સ્પેશિયલ ઇઝરાયલથી લઈને આવે છે. ગુજરાતની અંદર પહેલી વાર આમાં નાની નાની નસો ખોલવામાં આવતી હોય છે સોફ્ટવેર દ્વારા અને ખરેખર આ સારવાર કરાવો એટલે તમારી ઘણી બધી નસો ખુલી જતી હોય છે અને આની અંદર ટ્રીટમેન્ટ કરાવો એટલે તમારે કોઈ દુખાવો નથી થવાનો, કોઈ તમારે ચેકા નથી મારવાના, કોઈ ટેન્શન ના લ્યો. રોજ ખાલી તમારે એક કલાક આવવાનું છે. 9 દિવસની આ સારવાર છે અને 9 દિવસ સારવારની અંદર ઘણો બધો ફેર થઈ જવાનો છે, તમારી નસો ખુલી જવાની છે. આના સિવાય હૃદયના લાગતા કોઈ પણ તમારે ટ્રીટમેન્ટ કરાવવી હોય અને કોઈ પણ માહિતી જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો અને આજે જ મુલાકાત લેજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને દરેક લોકોને મોકલજો. કોઈને ઉપયોગ થઈ જાય ને તો ભાઈ એનું કામ થઈ જાય. ખાસ આ વિડીયો શેર કરજો.